તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે શ્રી તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ દ્વારા સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત છઠ્ઠા સમૂહ લગ્નનું આજે ભવ્ય આયોજન કરાયું હતું. તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે શ્રી તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, તેવી જ રીતે આ વર્ષે પણ તારીખ 19/5/2024ને રવિવારે ભવ્યાતિભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ 64 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજે 25,000થી વધુ લોકો ઉમટી પડ્યા હતા અને વિશાળ મંડપ પટાંગણમાં એક સાથે બેસી ભોજન પ્રસાદ ગ્રહણ કરેલ. મેળા જેવું વાતાવરણ સર્જાયું હતું. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તળાજા પોલીસ, હોમગાર્ડ, જીઆરડી staff સહિત બંદોબસ્ત ગોઠવ્યો હતો. તાલુકા પંચાયત, નગરપાલિકા સહિત તંત્રનો સાથ સહકાર મળેલનું અગ્રણીઓએ જણાવેલ. ઠંડા પીણા સહિતના વેપારીઓને તડાકો પડ્યો હતો. લગ્ન મંડપમ, ભોજન શાળા સહિત ઠેર ઠેર બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ. કોળી સમાજ સહિત દરેક સમાજના અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહેલ. સંતો, મહંતો, નેતાઓ સહિત ઉપસ્થિત રહેલ અને 64 નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આજે ભાવનગરથી પૂર્વ મેયર અને લોકસભાના નીમુબેન બાંભણિયા, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ, ધારાસભ્યો, પૂર્વ રાજ્ય મંત્રી, પૂર્વ ધારાસભ્યો, પ્રમુખો, તાલુકા જિલ્લા પંચાયત સભ્યો, મહિલા અગ્રણીઓ, સરપંચો, સેવાભાવી મંડળો સહિત ઉપસ્થિત રહેલ અને ઉનાળાના કારણે હીટવે ગરમી હોવાથી આરોગ્ય વિભાગની ડોક્ટર ટીમ, તાલુકાની CSC team, nurse staff, doctor સ્ટાફે ખડેપગે સેવા આપી હતી અને એક બે વરરાજા જાનૈયાને બીપી વધી જતા તેમજ અન્ય દર્દીઓની સારવાર સમૂહ લગ્નોત્સવ પટાંગણ માંગ સ્થળ પર જ કરી હતી. અહીં અબાલ વૃદ્ધ સૌ કોઈ સતત સેવા બજાવતા હતા. અગ્રણીઓએ જણાવેલ કે વધુને વધુને વધુ સમૂહ લગ્નોત્સવમાં જોડાય અને આ કાળઝાળ મોંઘવારીમાં સમૂહ લગ્નોત્સવ જરૂરી છે. Report Kamlesh Dhapa.